પાદરાના પાતળી હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથાનો શુભારંભ થવા પામ્યો છે. ઉપલક્ષમાં છે તે ભવ્ય શોભાયાત્રા અને પોથી યાત્રા યોજવામાં આવી હતી. દર વર્ષે પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રામ નવમીના પાવન પર્વે શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આજે ભવ્ય પોથીયાત્રાની શોભાયાત્રા યોજવામાં આવી હતી. પાદરાના ભૂપેન્દ્રભાઈ પટેલને ત્યાંથી ભવ્ય પોથીયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તથા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તથા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોથીયાત્રામાં કથાનું રસપાન વલસાડના સુપ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના ઉપાસક પૂજ્ય શ્રી રાકેશભાઈ જોશી દ્વારા કરાવવામાં આવશે. પોથીયાત્રામાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોથીયાત્રા નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરીને પાતળી હનુમાનજી મંદિર અ, ખાતે પહોંચી હતી. ખાસ કરીને વાત કરીએ, જ્યાં મંદિર ખાતે પીવાના પાણી માટે વોટર કુલર આપનાર દાતા તેમજ કથાકાર દ્વારા વોટર કુલરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કથા સ્થળ પાતળી હનુમાનજી મંદિર ખાતે આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી શ્રીમદ ભાગવત કથાનો શુભારંભ છે તે કરાવવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો પાદરા શહેરમાં નીકળેલી આ શોભાયાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું, જે અલગ અલગ રાજમાર્ગો પર નીકળી હતી જે શોભાયાત્રા, જેમાં તમામ જે ભક્તો છે તે રંગે ચંગે જોવા મળ્યા હતા. સૌ કોઈ છે તે ધાર્મિકતાના રંગે રંગાયા હતા. ખાસ કરીને જોવા જઈએ તો આખરે પાતળી હનુમાન મંદિર ખાતે છે તે દર વર્ષની જેમ પરંપરાગત રીતે હાલના વર્ષે પણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેશે.
સીતારામ. છેલ્લા ઘણા વર્ષોથી આપણે રામાયણ ને શ્રીમદ ભગવત કથાનું આયોજન થાય છે. દર વર્ષે ભંડારાનું પણ સાથે આયોજન થાય છે. સાથે સાથે ચાલુ વર્ષે શ્રીમદ ભગવત કથા રાખેલ છે. એમાં આપણે રાતના પણ હનુમાન ચાલીસાના, સુંદરકાંડના પાઠો થાય છે. ચૈત્રી પૂનમને દિવસે રાત્રે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન થયું થવાનું છે ને રાખ્યું છે. અને બાકીના દિવસો પણ ભજનો ને એનું આયોજન રાખેલ છે. તારીખ તેરને દિવસે, અરે બારને દિવસ, બાર તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે અને તેર તારીખે ભવ્ય ભંડારાનું પણ આયોજન છે. દરેક ભક્તો ભાવીએ, ગ્રામજનોએ પાદરાના સંગમાના પધારવા વિનંતી. આજે શોભાયાત્રા નીકળી પોથીયાત્રાની અને ધર્મેશભાઈને ઘેરેથી નીકળીને પાતાળી હનુમાન દાદા લગીને આવી મંદિરે અને પછી સ્ટેજ પર એનું સ્થાપન કરવામાં આવ્યું.